તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ, નવા બનેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવીની આગેવાનીમાં જે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કોના દ્વારા કેવું ભાષણ આપવામાં આવ્યું, ભાજપ સરકાર ઉપર કેવા પ્રહારો કરવામાં આવ્યા તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતના ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી દ્વારા જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી એવા ભગવંત માન દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જંગી જનસભાને સંબોધન કરતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે ચૈતર વસાવે આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું છે. ગોપાલ ઇટાલિયાએ જનસભાને સંબોધતા ઉમેર્યું કે મુદ્દો એ નથી કે ચૈતર વસાવે ગ્લાસ માર્યો કે નહીં, મુદ્દો એ છે કે ચૈતર વસાવે ડેડિયાપાડેથી તીર માર્યું, તે તીર સરકારની છાતીમાં લાગ્યું છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકાર ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે ભાજપની સરકાર વારંવાર કેમ ચૈતર વસાવા ઉપર કેસ કરી જેલમાં પૂરે છે? કારણ કે ભાજપના પેટમાં તેલ રેડાય છે. સામાન્ય આદિવાસી યુવક ધારાસભ્ય બન્યો તેને પસંદ નથી. ચૈતર વસાવાએ રસ્તાથી લઈને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું છે. ગામડે ગામડે યુવાનોની ફોજ તૈયાર કરી છે. આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો છે. આદિવાસી યુવાનોનો અવાજ બનવાનું કામ ચૈતર વસાવાએ કર્યું એટલે જેલમાં પૂરી દે છે. ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું કે ચૈતર વસાવાની જગ્યા દિલમાં છે. ત્યારબાદ અરવિંદ કેજરીવાલે જનસભાને સંબોધતા જેલ કે તાલે તૂટેંગે, ચૈતર વસાવા છૂટેંગેના નારા લગાવ્યા હતા. અરવિંદ કેજરીવાલે કહ્યું કે ચૈતર વસાવા બબ્બર શેર છે, જેલમાં મોકલી તેને ડરાવી નહીં શકો. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા થપ્પડકાંડમાં છેલ્લા ઘણા દિવસોથી જેલમાં બંધ છે, જેને લઈને આપ પાર્ટીમાં ભયંકર રોષ છે.
આપના નેતાઓ દ્વારા ચૈતર વસાવાના સમર્થનમાં આ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આપ નેતાઓએ આરોપ લગાવ્યો છે કે ચૈતર વસાવાને સરકાર જાણી જોઈને હેરાન કરે છે. અરવિંદ કેજરીવાલે એક્સ ઉપર પોસ્ટ કરતા લખ્યું કે ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવા બદલ આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી. હવે લોકો વિરોધમાં રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. હવે આ લડાઈ અટકવાની નથી. આમ આદમી પાર્ટીના સંયોજક એવા અરવિંદ કેજરીવાલે ઉમેર્યું કે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે ચૈતર વસાવા આદિવાસીઓના હક માટે લડી રહ્યા હતા. ચૈતર વસાવા જમીન, જંગલ, અધિકારો માટે લડી રહ્યા હતા. આ દરમિયાન કેજરીવાલે જોરદાર નારા લગાવ્યા હતા કે જેલ કે તાલે તૂટેંગે, ચૈતર વસાવા છૂટેંગે.